રામ રામ દોસ્તો, હમણાં એક મુદ્દો જગાયો છે. ઉર્વશીબેન મેંદપરા કરીને છે, જેમણે બહુ સારું એવું ધ્યાન દોર્યું પટેલ સમાજનું. પણ પટેલ સમાજના નામે જે લુખ્ખા તત્વો જે છે ને પટેલ સમાજમાં, એ લુખ્ખા તત્વોને આ બહુ વહમું પડી ગયું છે એમનું નિવેદન. એમણે બોલાવ્યા હતા એક આપણા પટેલ સમાજના કાર્યક્રમમાં અને એમણે બહુ સારી એવી ધ્યાન દોર્યું કે 10 છોકરાઓ આવી રીતે પટેલ સમાજના હોય છે, 15માંથી 10. તો પેલા લોકો કે એ તો 90% પટેલ સમાજ રહે છે તો એ જ હોય ને, પણ એટલા શું કામ હોવા જોઈએ એમ કહેવું છે, બરાબર ને? પટેલ સમાજના 15માંથી 10 પકડાય તો એ 10 પણ શું લેવા હોવા જોઈએ, એની ઉપર આપણે ચિંતન કરવાનું છે એક પટેલ સમાજ તરીકે. તો એવું બહુ સારું એવું ધ્યાન દોર્યું, કારણ કે સંસ્કારોનું ભયંકર ધોવાણ થઈ રહ્યું છે અને લોકો રૂપિયા કમાવામાં એટલા બિઝી થઈ ગયા છે ને કે છોકરાઓ છે ને આ જે શું કરે છે ને એ કોઈને મા બાપને ખબર નથી હોતી. તો એ બાબતે ખૂબ સારું ધ્યાન દોર્યું એ બેને. તો એની પાછળ લુખ્ખા તત્વો હડકાયા કૂતરાની જેમ પડી ગયા છે. એ લુખ્ખા તત્વો કયા છે? એ બધા દારૂડિયાઓ જ છે. એ પોતે દારૂ પીવે છે અને બીજા બધાને એ રવાડે ચડાવે છે. એ પટેલ સમાજના જ હોય છે અને એના લીધે આ એરિયો છે ને બહુ ભયંકર બીમારી આગળ ચેપની જેમ વધ્યા કરે છે. આ લુખ્ખા તત્વોને છંછેડ્યા ને એ બહુ મોટી ભૂલ કરી નાખી બેને, ઉર્વશી બેને. એને બહુ હિંમતનું કામ કર્યું અને એને જાત જાતના સવાલો કર્યા કરે કે મળે છે ક્યાંથી, આવે છે ક્યાંથી, ગમે તેટલું આવતું હોય, ગમે મળતું હોય, બરાબર, પણ આપણો છોકરો શું લેવા પીવે છે એ જ સૌથી મોટો સવાલ છે. બધું મળતું હોય અહીંયા, તમાકુ, ગુટકા બધું મળતું હોય, પણ આપણે શું કામ એ ખાઈએ છીએ એ જ તો સવાલ છે. બધું કોઈ વસ્તુ બેન છે તો એ ડ્રગ્સ ને એવું આખી દુનિયામાં મળે છે, બેન હોય તો બી તો મળવાનું જ છે. એ તો આપણે ચપ્પલ કંઈ આખી દુનિયામાં પેલું એ કાંટાવાળી હોય તો કંઈ આખી પૃથ્વીને ચામડાથી ના મઢવાની હોય, આપણે ચપ્પલ પહેરી લેવાના હોય. બસ એ સીધી સિમ્પલ વાત કરી, પણ પેલો કે અહીંયા મળે છે, લો હું લિસ્ટ આપું, લો હું આમ કરું તેમ કરું. આ લુખ્ખા તત્વો પાછા બેનને ઉપર એ થઈ ગયા છે. તો એ લુખ્ખા તત્વોનું કોઈ હે ને કોઈ એની વેલ્યુ છે જ નહીં પટેલ સમાજમાં, તો એમની વેલ્યુ ઝીરો છે. પણ આ લુખ્ખા તત્વો છે ને ધીમે ધીમે હિન્દુ વિરોધી આ તત્વો આપણા સમાજને પણ હિન્દુમાંથી હિન્દુ વિરોધી બનાવે છે ને, એના કારણે આ ધોવાણ થાય છે. આ 10 છોકરા પકડાય છે ને તો સંસ્કારોનું ધોવાણ આ બધા હિન્દુ વિરોધીઓ છે, બધા લુખ્ખા તત્વો આપ્યાઓ ને બધા. તો એના કારણે આવા લોકોને અમુક અમુક જે યુવાનો છે ને એ બિચારા નેતા સમજી બેઠા છે. સંવિધાન આમ તેમ ઘણી બધી એવી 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 આમ બ્રેન વોશિંગવાળી વાતો કરે, એટલે કે આ કે એ જ સાચું ને એમ આમ જોરદાર રોબથી બોલે, બધું બધું અંદર ખાને કેટલા સેટિંગો કરતા હોય એ આ બિચારા ભોળા યુવાનોને થોડી ખબર હોય. એમણે 156 થોડી આવી જાય, કારણ કે એમાં ઘણું મોટું યોગદાન આ લોકોનું છે. અને આ લોકોને છે ને બહુ સારું એવું, કારણ કે વિરોધી પણ છે ને આ પોલિટિક્સમાં એમ ના હોય, પણ આપણે તો આપણો સમાજ છે ને બચે, આપણા સમાજોના સંસ્કારી વધે અને એ લોકો દારૂના રવાડે ના ચડે, વ્યસનોમાંથી મુક્ત થાય. આ બધી એક ધ્યાન દોરવા જેવી બાબત જે પોલીસ તરીકે એમને દેખાણું એ કીધું એમણે.
તો આ લુખ્ખા તત્વોને તો ખુલ્લી ચેતવણી છે કે ભાઈ, તમે અમારા સમાજથી દૂર રહો, તમે તમારી જે પોલિટિક્સ કરતા હોય એ બધું કર્યા કરો. અમારા સમાજના કોઈ મુદ્દા હોય ને તો અમે ઉઠાવવાવાળા છીએ જ, અમારા પાસે બહુ બધા છે, એ ઉઠાવશે પ્રમુખોને બધું જ કેટલાય છે. તમારે લુખ્ખા તત્વો તમારે છે ને અમારા સમાજના કોઈ પણ વ્યક્તિનો વિરોધ કરવામાં હોય ને તો અમારા સમાજનું વચ્ચે નામ નહીં લેતા, આ ચોખ્ખી ચેતવણી જ છે. અને એ આ લુખ્ખો તત્વ તો બહુ મોટો લુખ્ખો, એ તો પહેલાં હિન્દુ વિરોધી હતો ને અત્યારે હવે પટેલ સમાજનો કાંઈ બી મુદ્દો હોય ને તો લુખ્ખો પટ્ટા મારું ને આવું બધું જાત જાતના એ કરવા માંડે છે. તો એ બેનને બિચારી અમરે એક પેપર કાંડવાળી બેનને સારામાં સારી જોબ મળીને એ પણ લેવા નથી દીધી. બોલો, આ લુખ્ખા તત્વો છે ને જ્યાં પણ જાય છે ને એ બસ એમના તોડ પાણી કરવા માટે અંદર ઘૂસે છે આપણા મુદ્દાઓમાં, પટેલ સમાજના ખાસ તો. એમાં એમના રોટલા શેકવા અંદર કૂદી પડે, ગમે તે રાદડિયા સાહેબનો હોય કે કોઈ પણ મુદ્દો હોય ને તો આ લુખ્ખા તત્વો ફક્ત ને ફક્ત એમના રોટલા શેકવા માટે જ અંદર કૂદી પડે છે ને એમને પૈસા અને એવું બધું સેટિંગનું એ બધું મળી જાય ને એટલે એ ચૂપચાપ એમનું છે ને બિસ્તરા હંકેલીને હોઈ જાય છે પછી. એટલે આપણા પટેલ સમાજના મુદ્દાઓમાં જે આ લુખ્ખા તત્વો એન્ટ્રી લે છે ને એનાથી ખાસ પટેલ સમાજે ચેતવાની જરૂર છે. આ આપિયાઓ હિન્દુ વિરોધીઓના કારણે, આ લુખ્ખા તત્વોના કારણે જ આ ધોવાણ છે ને પટેલ સમાજમાં થઈ રહ્યું છે. સમજો તો ઠીક છે, ના સમજો તો કાંઈ નહીં, મારી ફરજ મેં બજાવી નાખી છે. કારણ કે આ લુખ્ખા તત્વને હું ઘણા ટાઈમથી ઓળખું છું, એ કેવી રીતે ધીરે ધીરે છે ને તમને હિન્દુ વિરોધમાં અને એમાં બધામાં જોગતો જાય, અત્યારે પટેલોનો સમર્થક બની જાય અને પછી પટેલ સમાજને છે ને ગર્તમાં ધકેલવાના ધંધા આણે આદર્યા છે. એટલે મારે ખાસ ચેતવવાની જરૂર હતી, એટલે આપણે બોલીએ છીએ. તો આ લુખ્ખા તત્વોથી ખાસ પટેલ સમાજ સાવધાન રહે. બહુ સારી વાત ઉર્વશીબેને કરી છે અને એમાંથી હવે એ મુદ્દાને ડાયવર્ટ કરે છે, સંસ્કારો ઉપર વાત કરી છે ને હવે એ લુખ્ખો તત્વ છે ને ડાયવર્ટ કરે છે ને આમ મળે છે ને અહીંયા પણ આમ મળે છે ને આમ હપ્તા ભલે લેવાતા હોય ને એ હારામાં હારું છે. એનાથી નશાબંધી છે ને ગુજરાતમાં, એટલે આપણી બેન દીકરીઓ સેફ છે. નશાબંધી, દારૂબંધી આ બધું છે ને એના કારણે જ હારા માણસો અહીંયા છે ને વ્યવસ્થિત રીતે જીવન જીવી રહ્યા છે. પોલીસની હેરાનગતિ નથી થતી, કારણ કે એ લોકોને જે પણ હપ્તા મળતા હશે કે જે પણ હશે એ લોકોનું, પણ એનાથી આપણે સામાન્ય માણસ માટે પોલીસ સારામાં સારું કામ કરે છે. એમને ઇન્કમ કરવી હોય તો રસ્તા છે એમની પાસે, એ હું કામ. બાકી બીજા રાજ્યોમાં તમે જોશો ને તો સામાન્ય માણસને પણ પોલીસના પગથિયા ચડવાને બહુ અઘરું પડી જાય છે. એટલે ખાસ મારી તો વિનંતી છે, આ લુખ્ખા તત્વોના ઈશારામાં એને છે ને પ્રમોટ કોણ કરે છે ને એ જોજો, એ બાજારું મીડિયા સિવાય કોઈ પ્રમોટ કરતું નથી એને. એને બધા જ જાણે છે, આ લુખ્ખા તત્વોની બધી હકીકત જાણે છે. એટલે આ લુખ્ખા તત્વો જે પણ જેટલા પણ છે ને એ બધાને જ તમે ઓળખી રાખો, કારણ કે આ બધું છે ને કુદાકુદ હું કામ કરે છે ને બધાને ખબર છે. પૈસા બાકી આ લુખ્ખા તત્વ કોઈ કામ ધંધા ના કરતા હોય તો પછી આ બધાના ઘર કેમ ના ચાલે છે એ પણ એક મોટો સવાલ છે ને. કોઈ આપણે તો બધા મહેનત કરીને કમાઈએ છીએ અને આટલું બધું કર્યું છે, આ લુખ્ખા તત્વો શું મહેનત કરે છે? કોઈ વસ્તુ નહીં, રાત દિવસ બસ જેમ ફાવે એમ પટેલ સમાજના મુદ્દામાં કૂદી પડવાનું, પેલામાં કૂદી પડવાનું, બસ આ બાજારું મીડિયાનું એ લોકોમાં સેટિંગ હોય, જ્યાં સુધી પૈસા આવી જાય એટલે પછી એમાંથી સીધા જ બહાર બીજા મુદ્દા ઉપર. આ બધા પૈસા ખાવા માટે આ બધા છાતી કૂટણીયાઓ કૂટતા હોય છે. એટલે ખાસમાં ખાસ પટેલ સમાજના મુદ્દાઓમાં આ લુખ્ખા તત્વો જેટલા છે ને, જે ઉર્વશીબેનનો વિરોધ કરે છે ને, લુખ્ખા તત્વો જ છે. એ તમે જાણી લેશો ને એટલે તમારે ઓળખાઈ જશે. કારણ કે વાત કોઈ સાચી કરે તો માણસે બે મગજ આપ્યા છે ને, કોણ સાચું કોણ ખોટું આ જોવાનું છે ને આપણે. તો તમે જોઈ લો કે દારૂનું હવે પીએસઆઈ મેડમને જે પણ હશે એ પ્રમાણે કહેવાતું હોય, એ એની ફરજ નિભાવે ને. એ કંઈ એટલી હાઈ લેવલની નથી થઈ ગઈ, એ ધીમે ધીમે જશે હાઈ લેવલમાં. એ સારું કામ એ પોતાનું ઈમાનદારીથી કરે છે અને પકડે છે, 15માંથી 10 હોય છે કીધું. હવે તમારે જોવાનું છે કે આ તમારા સંસ્કારો તમે આપીને 10માંથી 0 કરી દો કે નથી કરતા. આ લુખ્ખા તત્વોની વાતોમાં આવશો તો 10માંથી 15માંથી 10 છે ને, કાલે 10માંથી 12, 15માંથી 12 હશે, પછી 15માંથી 15 આવી જશે. એટલા માટે ખાસ આ તો આપણે તો કહેવાનું તમને બધાને કે ભાઈ સાહેબ, આ લુખ્ખા તત્વોથી તો બને ને એટલા છેટા રહીએ ને તો તમારી આ નવી જનરેશન છે ને એ સારી ને એવી સંસ્કારી બનશે. બાકી તો ધોવાઈ ગઈ છે આ બધા લુખ્ખા તત્વોની પાછળ. જેટલા પણ આ લુખ્ખા તત્વોની હાથે રહ્યા ને ઝંડો ઉચકવા રાખે છે ગાભા મારવા માટે, આ લોકો લુખ્ખા તત્વો શું યુઝ કરે આ બધાનો? બસ એમના ગાભા મારે, એમને બસ એમને શેર કરે, લાઈક કરે, કોમેન્ટો કરે અને આ લુખ્ખા તત્વોને પ્રોત્સાહન આપે. તો એવા જેટલા પણ છોકરાઓ છે ને એ તો ગયા જ છે, એમાં તો કાંઈ હવે તો તમારે કાંઈ એમાં થઈ શકવાનું નથી. પણ નવા આ બીમારીઓના ભેગા બીજાના ચેપ લગાડે ને એ ખાસ બધાએ જોવાનું છે. ખાસ તો તમારા છોકરાને આપ્યાઓથી દૂર રાખવાનું કહેશો ને, આપ્યાઓથી દૂર રહેશે ને એટલે આપોઆપ તમારો છોકરાઓ છે ને સંસ્કારી બનવા માંડશે. બાકી આપ્યાઓની ઝપટે ચડ્યા ને તો એ એવા એવા કાંડ કરે છે ને, આ દારૂ, જુગાર, આ બધા જ આ ધંધા છે. અહીંયા શરાબ આખું દિલ્હીમાં કેવડું મોટું થયું. આ રહ્યો ભણેલો કેજરી, ભણેલો વ્યક્તિ ત્યાં દારૂના હાવ આમ ફ્રીની જેમ છે ને વેચવાનું ને એવા બધા ધંધા કર્યા હતા. હાવ મફતમાં ગરીબ ગરીબ માણસ તો હાવ ધોવાઈ ગયો, ધોવાઈ ગયો, કોઈ કામ ધંધો નહોતા કરતા. આટલી હદે એ રહ્યું દારૂકાંડનું થયું હતું. ત્યારે માંડ આ બધું કોર્ટમાં એમણે આ બધાને નતા જેલમાં કરી નાખ્યા સિસોદિયાને. અમે તો કે આમ ભણેલા છીએ ને તેમ છીએ ને, ભણેલા જેટલું કરે છે ને દેશને એવું બીજા કોઈ નથી કરતું. એટલે ખાસ આ તો ભણેલા છીએ ને એવા બધા છે ને આવા રોફ મારે છે અને તમારા યુવાનોને બરબાદ કરે છે. એટલે ખાસ આ લોકોથી છે ને છેટા રાખજો, નહીંતર તો ધોવાઈ જવાના છે આ બધા. એ મેં જોયા છે કેટલાને જોયા છે બરબાદ થયા છે આપિયાઓમાં ઝંડા પકડી પકડીને. એટલે ખાસ દોસ્તો, ખાસ ધ્યાન રાખજો. આ બધા જે ઉર્વશીબેનનો વિરોધ કરતા હોય ને તો એ તમારા છોકરાઓને સમજાવજો કે વાત સાચી કીધી છે તો તમે શું લેવા વિરોધ કરો છો, હે? અને સમજુ માણસ તો બધા સમજે જ છે, પણ આ આપિયાઓ જે છે ને એ લોકો પ્રોજેક્ટ કરે છે વિકૃત કરવા માટે પટેલ સમાજને ટાર્ગેટ કરીને કે પટેલોને છે ને હાવ રોડ ઉપર લાવી દઈશું ને એટલે આપોઆપ એ લોકોને એમ થાય, એમ હશે કે સરકાર આપણી બની જાય. એટલે એ બધાના ઘમંડને એ બધાની છે ને જાળમાં ફસાતા નહીં અને એમના ઘમંડમાં અને એને કોઈ પણ રીતે તમારો આટલો બી એ લોકોને સહકાર જતો હશે ને એ તમારી જ છે ને આવનારી પેઢીઓને બરબાદ કરવા માટેનું કદમ છે. એ ખાસ ધ્યાન રાખજો દોસ્તો. ચાલો તો બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.